જીવલેણ રોગચાળાને કાબૂમાં લેવા માટે તંત્ર જાણે કે નિષ્ફળ નીવડ્યું હોય. તાવ આવ્યા બાદ વધુ બે વ્યક્તિના મોત નિપજ્યા. સુરતમાં વરસાદ બાદ વકરી રહ્યો છે રોગચાળો. ભેસ્તાનમાં એક યુવાનનું સારવાર દરમિયાન મોત થયું છે. ડિંડોલીમાં તાવ ઉલટીના કારણે એક વૃદ્ધાનું મોત નિપજ્યું. સુરતમાં ઝાડા, ઉલટી, ડેન્ગ્યુ, મલેરિયાના દર્દીઓ સતત વધી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ચેતન, સુરતમાં રોગચાળો વકર્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ, એક બાદ એક લોકોને તાવ આવવાના કેસીસ વધી રહ્યા છે અને તેમાં મૃત્યુ પામ્યા હોય ત્યાં વધુ બે વ્યક્તિ સામે આવ્યા છે. શું કઈ વિગતો ચેતન?
જી બિલકુલથી, સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં જે રીતે ભારે વરસાદના કારણે ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારબાદ સુરત શહેરમાં જે રોગચાળો છે તે વકર્યો છે. રોગચાળાના આંકડાની સાથે જે મોતના આંકડા છે તે પણ સતત વધી રહ્યા છે. ખાસ કરીને સુરત શહેરમાં બે વ્યક્તિના ઝાડા ઉલટી અને તાવના કારણે કરુણ મોત નીપજ્યા છે. આ બંનેને સિમેર અને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન આ બંનેના કરુણ મોત નીપજ્યા છે. ખાસ કરીને નવી સિવિલ અને સિમેર હોસ્પિટલની વાત કરીએ તો 930 જેટલા જે કેસ છે તે ઝાડા ઉલટી અને તાવના નોંધાયા છે. હાલ આરોગ્ય વિભાગ દ્વારા સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે અને જ્યાં પણ રોગચાળો દેખાય કે ત્યાં તાત્કાલિક ધોરણે જંતુનાશક દવા અને જે તે વ્યક્તિના ટેસ્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.